ભુવાજી કહેતા હતા ભૂત સાધવા આવું છે મોહણીયામાં, હેડો આજ તો ભુવાજી કહેતા હતા ભૂત સાધવા આવું, હેડો ભુવાજી પાસે હતા. શું કે ભુવાજી, મજામાં ભુવાજી?
મજામાં છો?
મજા.
આવો.
ભૂત સાધવા જવાનું તો આવું છે કે નહીં?
પણ આજ શું તક છે?
આજ ચૌદસ, તેરસ પછી ચૌદસ જ આવે ને.
અલ્યા તારી, અમે તો કોઈ ખબર તો હોય નહીં પાવડી, તારી યાદ તો કરાવો તો વહેલું ના.
અરે હવે યાદ કરો ને, હેડો જાતા હો.
તો હેડો દાતા હવે.
જાઓ. ભુવાજી, એક વાત તો રહી ગઈ, ભૂતડાને ખાવાનું તો ખવડાવવું પડશે કે?
આ રહ્યા કે વડલાના પોંદડો ના બાવળિયાના પોંદડો લાવો.
ભુવાજી, આવો વડલાને ને આવો લેબડાને ને આવો બાવળિયાને પોન ખાશે તો ભૂત આપણને ચેડે નહીં પડે?
પણ એ તો આપે તો ઓલા ગોળ કોડાળામાં નહીં બેઠા હો.
અરે ભૂત આવ્યો રો તો હું તો બીયો દઉં.
કરવાની જરૂર નથી.
આ તો તમે બેઠા તરે જ મને બીક આવે છે. ભુવાજી, ભૂતડાને ફોન તો કરવો પડશે કે નહીં?
હા. અલ્યા ડફોર, તેમાં ભૂતડાને ફોન ના કરાય.
એટલે આ તો કરવો તો પડે ને, કે ભૂતને ખબર શું પડે કે આપે થશે ઈ?
પણ ઈ તો બે કાપી અને તું બાર આપે ગોળ કોડાળો દોરો અને ગોળ કોડાળો બારે ભૂત હોય ને તો પછી એટલે ફોન ના કરો, નકર ભૂતને ખબર પડી જાય.
એવું?
કે હા.
હા, મને તો ખબર નહીં ભુવાજી, હું તો તમારા વિશ્વા આવ્યો છું.
તો હેડો હવે આપણે તૈયારી કરો.
હવે ખાવાનું તૈયારી કરવી પડશે ને, ચલો.
આપણે વાતા વાતામાં આટલા ઉજ્યા યાર, દુકાન તો ઈ હતી, ભૂલી ગયા.
અલ્યા ભુવાજી ભૂલી ગયા, મને તો ખબર હે, તમારી વાતોમાં વાતો ભૂલી ગયા.
હા, ઈ.
આ શું ભુવાજી, તમે તો બોધતાય નથી, ભુવાજી થઈને બોધતા નહીં, આ બોધો.
અલ્યા તાર.
ભૂલી દો, તમને શરમ આવે ભુવાજી?
મેં કીધું તો હું કાળી ચૌદશ તત છું હતી, હું ભૂલી ગયો તો.
અરે તમને તો બધું યાદ કરાવવું પડે. મેં તો આ ખાવાનું મેં યાદ કરાવ્યું, બધું થોડું મારે યાદ કરવાનું હોય.
અલ્યા તારી હવે પકડાશે કોણ આવી બધું?
હા ભુવાજી, બધું થોડું મારાથી કરે, આટલું બધું તો કર્યું.
ઉભા રહો, ઉભા રહો, મને બોલવા દ્યો ને થોડી ઘડા.
હા હા ભુવાજી, હેડો હેડો, હવે ફટોફટ ભૂતને ખવડાવવા જઈએ, ચલો હેડો.
હેડો. એટલે હમણાં હતું.
હા હા, હેડો જઈએ જઈએ, ચલો. ભુવાજી હેડો. મારા બેટો ભુવાજી, ભૂત તો હવેથી આવી ગયા શું?
અલ્યા બીવા ના, હું બેઠો તો ઈ તો કોઈ ના કરે.
આપણે તમે બેઠા તરે જ મને તો બીક આવે છે, મારા બેટો આ પડછાયો નો.
ઈ તો કે પાવળિયા.
હા ભુવાજી.
હલો આયા, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપિશ તે લોક.
અલ્યા કા ભુવાજી, બાવળિયો હે બાવળિયો.
હાય, હાય.
અરે ભુવાજી ગયો તમે તો.
વો તો
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપીશ
ચિંતા મત કર અલ્યા પાવળિયા.
ભુવાજી, મને તો બીક આવે છે, શું કરું?
અલ્યા તે ગુળા લાયો કે નહીં?
અલ્યા લાયો છે, લાયો છે ગુલાબ.
યા, લાગતું જ નથી લાયો, તું ભૂલક કરજે. હલો આયા. અલ્યા આ ઢોજ પણ નકે સાવા કરે.
અલ્યા ભુવાજી, હું ભૂલી ગયો, લ્યો બસ.
એટલે હેડ તારે સીધા છે હજુ મેં.
ભુવાજી, મને તો બીક આવે મારે.
અલ્યા પાવળિયા, તો શું બિયાય છે ડફો તે મને બીવરાવે તો યાર.
હા, હવે બેહી જાઓ, ખાવાની આલુ પડે.
હા, બેહી જાઓ, બેહી જાઓ.
ભુવાજી, બેહી જાઓ, બેહી જાઓ. હા, ભુવાજી, હવે શું કરવાનું છે? કેવી રીતે ખાવાના?
અલ્યા,
આ તો મારા બેટા આજુબાજુ તો
આ તો વાળી બાજુ હમણાં આવશે રહી તો.
અડધી બાજુ તો દાગી ને એવું. ભુવાજી, તમને ભૂત દેખાય છે કે નહીં?
ઈ તો હમણાં હું મંત્ર બોલો, એ તો હમણાં આવશે રે કોરે મોરે.
એવું એમ તો પણ અવાજ શેનો આવે આટલો?
એ તો ઓલા ભૂતનો હમણાં આવે છે.
મને તો બીક આવે ભુવાજી.
અલ્યા યાર, તો શું બીયા બીયા કરે છે આખો દાડો?
આ તો ભુવાજી બોલાવો ફટ.
અલ્યા પાવળિયા, તું જ બીએ, મને લપડી લોબો કરશું બા પાછો બાપો.
શું કરું પણ ભુવાજી, મને તો બીક આવે.
હવે એવી જ બીક આયા કરે, હું તો હર ચૌદશી નથી આવતો.
એવું એમ? હું તો પણ પહેલી વખત આવ્યો ને તમારે ભેગો.
એ તો બરાબર મંત્ર બોલો કો. અલ્યા પાવળિયા, અગરબત્તી ખોપી. આ કોઈ આવતા કેમ નથી ભૂતળો?
હવે આવશે, આવશે ભુવાજી.
હવે આયા હો, બીવા તને પાવળિયા.
અલ્યા બીક આવે ભુવાજી મને તો.
હા, બીવા દે મત.
ભુવાજી, બીક આવે મને તો.
અલ્યા પાવળિયા.
ખાવામાં શું લાયો?
લાયો.
એ તો ઉભા, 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 ખોલ મત. અલ્યા, હાલ.
જલેબી ને નહીં.
ના, હાલ. અલ્યા, કારે થોડાક શેટા બેહો. હા, તો તો ખાવાનું મળશે.
ખાવાનું મળે.
આ તો આટલા વળી તમે તો આટલા બેઠા.
એ તો હજી થોડાક શેટો તો. શેટો તો ના.
એ હવે
શેટો તો. અરે લો, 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 થોડાક શેટો હો, બા, કને ના આવતા, હું તમને કહું. લો.
પણ આવું દેશી તો અમને ના ભાવે.
અલ્યા, પણ
અમે તો જલેબી ફાફડા બર્ગર આવું ખો.
તમારે મેલું તો વાળી.
આ
ઓ, બરાબર. લો, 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 લો.
આવું શું લાયું? અમારે તો નથી ખાવું, અમે તો બર્ગર પીઝા ખાઈશું.
અલ્યા, ભાગવા વાળી કરો. લે ખાય તો પાળિયા.
આ ભુવાજી બચી ગયા ને કે આજ તો જાતા હમણે કોમથી.
અલ્યા, બે, બે, મન તો હાથ અડ્યો નર્યો.
એ મને ચડ્યો બ્રો. હા, હા, હા.